હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયાના સુપ્રસિદ્ધ ગુમાનદેવથી શોભાયાત્રાનું આયોજન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા ધામ તરફ પ્રસ્થાન નિમિત્તે આજરોજ તારીખ અઢારને બપોરના એક વાગે શોભાયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ગુમાનદેવ મંદિરને આમંત્રણ મળતા પીઠાધીશ મનમોહન જે ખાસ ઉપસ્થિત રહ્યા, તેમના દ્વારા દાસ મહારાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડીજેના તાલ સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા.
આજે અહીંયા ગુમાનદેવ ધામ ખાતે શ્રી રામ જન્મભૂમિમાં જે રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એનો આમંત્રણ પત્ર ગુમાનદેવ પીઠ ભક્ત પરિવારને મળ્યો છે. એ સંદર્ભે ભગવાન શ્રી રામલલાની ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી જે આમંત્રણને માન આપીને બધા ભક્તો વતી અહીંથી જવાનો થયો છે, તે સંદર્ભમાં અહીંથી આજે ઉચડિયા, રાનીપુરા અને ઝઘડિયા માટે શુભ શુભ દિવ્ય ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટશે અને રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી સહભાગી થવા માટે પ્રાર્થના કરશે અને દિવ્ય ભવ્ય જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે બધા અહીંથી વધારી લેશે એવો હું બધાને પ્રાર્થના કરું છું અને બધાને સ્વાસ્થ્યની કામના કરું છું.